આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને લઈ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ બે ઓક્ટોબર સુધી આ પંદર દિવસ ભારતીય જનતા પાર્ટીની ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો નિર્ણય થયો, જેના અંતર્ગત આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર સરકાર, સંગઠન અને સહકાર, બનાસ મેડિકલ કોલેજ, બનાસ ડેરી અને આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે જિલ્લાની અંદર પંચોતેર જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વીસ મેગા મેડિકલ કેમ્પનું આયોજન બનાસ ડેરીના માધ્યમથી, બનાસ મેડિકલ કોલેજના માધ્યમથી શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે શિહોરીમાં આ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદર આ વિસ્તારમાંથી અનેક લોકો આપ જોઈ શકો છો કે અહીં પોતાની આરોગ્યની ચકાસણી માટે, પોતાના આરોગ્યની લગતી કંઈ પણ જે સમસ્યાઓ છે એના માટે અહીં બધા લોકો આવ્યા છે. આ લોકોનું રજિસ્ટ્રેશન થશે, ચકાસણી થશે, એમને નાના મોટી જે પણ કંઈ સારવાર હશે, આંખની હોય, ડાયાબિટીસની હોય, બીપીની હોય કે કોઈ મેજર પ્રોબ્લેમ હોય તો પણ અહીં એમનું ચેકઅપ થશે અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા એનો સારવાર કરવામાં આવશે. આ સરાહનીય કામ કરવા બદલ બનાસ મેડિકલ કોલેજના ડૉક્ટરશ્રીઓ, મેડિકલ પેરામેડિકલ સ્ટાફ સાથે કર્મચારી મિત્રો ને અભિનંદન આપું છું કે આપ સૌ સરાહનીય કામ કરે છે. આવનારા દિવસોમાં હજુ પણ પ્રજાલક્ષી આવો સારા આરોગ્યના કેમ્પો થાય અને લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ આપવામાં આવે એવી શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.